હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તમે કેમ છો? જો અમે આવી ગયા છીએ મોદીના મેળામાં, સરસ મેળામાં. હવે રામ જાણે અંદર શું હોય. હાલો આપણે અંદર જઈએ અને જોઈએ કે અંદર શું શું છે. ચાલો.
શું છે આ ખબર છે વિન્સી? જો આ સો પીસ ના માટીના તો નહીં હોય કદાચ, મને ખબર નથી માટીના હોય તો, તમને ખબર હોય તો કમેન્ટ કરજો.
માટીના બનેલા શો પીસ હશે, શો પીસ જ છે.
આ છે ને સો પીસ છે બધા વિન્સી. મકાન હોય ને આપણે ઘર બનાવીને એમાં બધા રાખવા માટે હોય. સરસ જો, મસ્ત મસ્ત છે. ચાલો આ બેન વહી ગયા છે અંદર, આપણે પણ અંદર જોઈ અને શું છે એ આપને ખબર પડે જઈએ. એટલે કટલેરી જોઈ હશે એટલે તરત જ મમ્મીને બોલાવે, અહીંયા આવ જલ્દી. આ કઈ લેવાનું થતું નથી Exhibition માંથી, હમણાં જ લીધું આપણે, બરાબર?
લેવું હે, લેવું હે.
જોમાં આપણે કઈ લેવાનું નથી થતું, હમણાં જ લીધું આ બધું. નવરાત્રીમાં ટોટલી વસ્તુ લઈ દીધું.
ઓય વાવ, આમ જો મમ્મા,
ના મસ્ત વ્હાઈટ ટોપ છે અને આપણે કાલે જ કોટ સેટ લીધો છે. મસ્ત વ્હાઈટ ટોપ છે. વિન્સીબેન તો વાવ વાવ જ કરશે બધું જોશે ને. આને શું કહેવાય ખબર વિન્સી? તોરણ છે આ બધા, તોરણ પર્સ છે એ.
શું છે?
અને આ બધા રંગોળીના કલર મળે છે પાંચ પાંચ રૂપિયાના.
તોરણ છે.
છેલ્લો દિવસ છે ને,
આ બે જોડી પાણી લઈ ગઈ હતી,
છેલ્લો દિવસ છે આ કલા ઉદ્યોગનો. આ છાપણી બધી ચાર પાંચ આવે આમાં. તો પોસ્ટર છે રાધા કૃષ્ણ, મસ્ત પોસ્ટર છે,
મમ્મી, આ મસ્ત છે જો, રાધા કૃષ્ણ, રાધા કૃષ્ણ મસ્ત લાગે.
પોસ્ટર લાગેલા છે અને બધું મિક્સમાં આવું સો પીસ મળે છે. આ છે લાકડાના બોલ.
મમ્મી, આ પુઝલ,
હમ તો વિન્સી,
આ નાની નાની દડી લીધી જેને આપણે પાણીમાં થોડીક વાર રાખીને હે તો આમાં પાણી ભરાઈ જાય અને મોટી મોટી દડી થઈ જાય, બોલ થઈ જાય.
અચ્છા જેલી બોલ છે એમ.
હા,
ઘણા માણસો હે જો અહીંયા
ઓલું છે ક્રેઝી મગર, ડોલ્ફિન અને આ ગિલહેરી.
મગર છે એવી લાકડાની. હ
જો બધું લાકડાનું જ છે.
હા,
જો
તને મજા આવતી હશે હા?
બહુ ભૂખ લાગી ગઈ, નાસ્તો કરે.
તને ભૂખ તો બહુ જ લાગે હો. હાલ આ જો ન્યા હાથે બનાવીને આપે છે આપણે જઈ. બેન ને મેગી આવી ગઈ છે, જો પેક કરીને ઘરે લઈ જઈ, મોડું થાય, ગરમા ગરમ મેગી છે.
આ રેકડીવાળા ભાઈ પાસેથી મેં બધા કલર લીધા. ભાઈ બહુ જ હરખાઈ ગયા, એટલે મહેરબાની કરીને બધા દુકાનને છોડી અને રેકડીવાળા ભાઈઓ પાસેથી શોપિંગ કરજો, એટલે એની દિવાળી પણ સરસ રીતે ઉજવી શકે તે લોકો.
મારો મિની શેફ હો, જો આવી રીતે મસ્ત ડુંગળી કાપતા આવડે. તો વિન્સી ઓલ લઈ આવીશ. ચોપિંગ કરવાનું શું કહેવાય એને?
ચોપિંગ બોર્ડ.
ચોપિંગ બોર્ડ કહેવાય ને? તને આવી જ રીતે બધું
લાકડાનું હો ભાઈ, પ્લાસ્ટિકનું નહીં.
એમ લાક
પ્લાસ્ટિકનું તો તરત તૂટી જાય.
હા, તે લાકડાનું લઈ આવીશ. આવી જ રીતે તું બધું સમારતી હોય અને એમાંય જેઠીઓ દયા જોતા જોતા. હે, સરસ કહેવાય. તે શું બનાવવાની હો?
તો જ મજા આવે. ભીલ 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 ભીલ.
ભેળ બનાવીશ? સરસ. લો વિન્સી બેન જો ભેળ બનાવે છે, મસ્ત ભેળ બનાવી. જો શું શું નાખ્યું બટુડી?
મમરા, ચટણી, ડુંગળી અને ટમેટા, ઉપર ખાંડ અને દાડમ.
હા, પછી હા, હમ એ સાકર હતી, ખાંડ નહોતી. સાકર અને લીંબુ, લીંબુ અને દાડમ.
જે હોય એ ભાઈ. હા, સોરી, લીંબુ પડી ગયું.
પછી ઓલું આ એપલ છે, નાખવું છે?
ના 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 ના.
નથી નાખવું તો કાંઈ નહીં. હાલો, જો વિન્સી બેન ભેળ બનાવે, પછી ભેળ ખાઈ લઈશું. મસ્ત બનાવી હો દીકુલી,
Thank you. કેવી બની મમ્મા ભેળ? છે ને બાકી, છે ને બાકી મારો કમાલ.
મસ્ત બની હો બટુ.
ये तो ये तो मेरे બાય હાથ કા ખેલ હે.
પણ એમ ને ખરેખર મસ્ત હો ભેળ.
હાલો તમે બધાય ખાવા, મજા આવે.
ચલો આવી ગયા છીએ એક્ઝિબિશનમાં, ક્રિએટિવ Exhibition.
એક વીંટી લઈ દે મને,
કઈ વીટી ગમે?
જે તને ગમતી હોય એમાંથી. મને તો સૌથી જાજી આ ગમે છે. જો
આ બધું લેવું જોઈએ, ગમે ત્યાં છે ને.
એવું કઈ ન હોય, સૌથી બેસ્ટ આ
અહીં પણ દિવાળીનો માહોલ જોવા મળે છે. જો ઘણું એક્ઝિબિશનમાં કલેક્શન હતું દિવાળીનું, તે અમે બધું જોયું અને અમે શોપિંગ પણ કરી દિવાળીની. ઘણી બધી લેડીઝ હતી અહીં, જો તમે જોઈ રહ્યા છો.
વિન્સી, આ લેવું છે? આ લેવા છે આ ટાઈપમાં? હે, તો આપણે જોઈએ. હાલ જો ઘણા બધા છે સાઈડમાં. તાર શું લેવું એલા? કપડા નથી લેવા?
હે જ નહીં.
નથી?
ના,
જો વિન્સી આ પહેર્યું છે એ સરસ છે કે નહીં તે મને કમેન્ટ કરીને જણાવજો, અને આ કેવું લાગે છે તે પણ કમેન્ટ કરીને જણાવજો.
ગઈમું આ વિન્સી? કોના કરતા આ ગઈમું?
બહુ મસ્ત છે, કોટન નું હે ને એટલે પહેર. જો હું અને મમ્મી જઈએ છીએ આઈસ્ક્રીમ લેવા.
આખું કેટલું? એકસો.
અહીં રસ્તામાં પણ દિવાળીનો માહોલ જોવા મળે છે. જો રાતના દસ થયા છે તો પણ બધી લાઇટો ચાલુ છે અને બધી દુકાનો ખુલ્લી છે.
શું કરે ફ્રીજમાં? મય એવું તો ઘરમાં હોય ને એટલે ખાધા જ્યાં ખાઈ ન જાય ને ત્યાં સુધી.
કાલે લઈ આવ્યા હતા, આજે ખાવું.
આ તો પણ જીવ તો એમાં જ હતો ને, ખા ખાવામાં જ.
કાંઈ નતો, ભૂલી ગઈ હતી આજે તો. ખાવ.
આ તો ખાઈ લ્યો એટલે પતી જાય જલ્દી, કામ પતે.
મમ્મી, એવી રીતે કેમ બેઠ્યું હતું?
અરે Exhibitionમાં હાલી હાલીને માથું ચડી ગયું ને પગે દુખવા માંડ્યા. કેટલું હાલ્યા આપણે.
મમ્મી, અત્યારે આપણે Exhibitionમાં ગયા હતા, ત્યાંથી કેટલી વસ્તુ લીધી દેખાડતો.
ત્યાંથી આપણે કપડાં લીધા, આપણા બેના બાકી હતા ને થોડાક. જો આ કોટ સેટ લીધો મારો,
મસ્ત છે હો મમ્મા.
મસ્ત હે ને, આ સલવાર મસ્ત છે છે ને.
વાવ, ડિઝાઇન મસ્તની છે એની.
પછી આ સાવ રનિંગમાં પહેરવા માટે કોટ સેટ લીધો.
હમ કોટનનો કોટનનો મજા આવે ને.
અત્યારે આપણે પહેરવું હોય ને તો પહેરી શકે. હા, પછી આ તારા માટે, આ તો
મમ્મી, આ તો મને બહુ જ ગમે છે હો, બહુ જ.
કેવું મસ્ત આવ્યું. ગાઈસ, તમે પણ કમેન્ટ કરજો આ તમને ગમે તો. આ વિન્સીનું છે, જો મસ્ત આવી રીતે નીચે પ્લાઝા ટાઈપ પોળું પોળું
આ તો મને એવું ગમે હે ને, એવું ગમે હે ને.
મસ્ત લાગે છે. અને આ મેં ઇયરિંગ્સ લીધી. જો
એ રંગ છે મસ્તની હે હો.
કોઈ પણ આપણે રોઝ ગોલ્ડનો ચેન પહેર્યો હોય ને તો આ ઇયરિંગ્સ પહેરીને તો સુપર લાગે. અને આ વિન્સીબેનને બે વીંટી લીધી. આટલું લીધું પણ બે કલાક થઈ ને આપણે તો પછી એટલું ફરવું તો પડે ને, શોપિંગ કરવા જઈ તો
હા હા જ તો કેટલા ફૈરા. મારે પગ નહોતા દુખવા માંડ્યા પછી.
દુખવા જ માંડે. તો શોપિંગ કાંઈ હેલી છે.
જો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો.